નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, આજના કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલા તમામ દર્શક મિત્રોને આજના પાવન પર્વની હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હોળી એક એવો તહેવાર કે જેને રંગોનો તહેવાર કહેવામાં આવે છે, ખુશીઓનો તહેવાર કહેવામાં આવે છે અને ભારતભરમાં અલગ અલગ રીતે તેની ઉજવણી થાય છે. આજનો દિવસ એટલે હોળી અને ત્યારબાદ મનાવવામાં આવે છે રંગોનો ઉત્સવ એટલે ધૂળેટી. ત્યારે હોળી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનું ધાર્મિક મહત્વ છે અને તેની સાથે સાથે જ તેનું વૈજ્ઞાનિક મહત્વ પણ એટલું છે. તો આજના દિવસે ખાસ કરીને હોલિકા દહન પાછળની જે કથા જોડાયેલી છે તેના વિશે વાત કરીશું. હોલિકા દહન વખતે રાખવામાં આવતી અમુક સાવચેતીઓ છે તેના વિશે વાત કરીશું અને સાથે જ ઘણી બધી બાબતે આજે ચર્ચા કરીશું. અને આ બધી જ બાબતો આપણને જણાવવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હરિપ્રસાદ ભટ્ટજી, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. હરિપ્રસાદજી, સ્વાગત છે આપનું.
હોળીની શુભેચ્છા, હોલી કે રસિયા કી બધાઈ હો. અને આ નિર્માણ ન્યૂઝના મારા દર્શક મિત્રોને પણ આ હોળી, આ ભવ્ય તહેવારની મારી શુભકામના, શુભેચ્છાઓ.
ત્યારે મહારાજ, હોળીનો તહેવાર છે અને ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર કહેવામાં આવે છે, રંગોનો ઉત્સવ છે, હસી ખુશીનો ઉત્સવ છે. તો હોળીના તહેવારની આપણે વાત કરીએ, શરૂઆત ક્યારથી થઈ અને હોળીનું આટલું બધું મહત્વ શા માટે છે?
પવિત્રમાં પવિત્ર તહેવાર એટલે કે આ ફાગણ મહિનો, વસંત ઋતુનો આરંભ, એટલે કે આ ફાગણ મહિનામાં વસંત ઋતુના આરંભમાં એવું કીધું છે કે જે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાધાજી સાથે એવું કીધું છે કે ભક્તિના રંગમાં રંગાઈ ગયા, એ ભક્તિની રાધા ધારા નામમાં એ રંગાઈ ગયા, એ રંગોત્સવને હોળીનો પર્વ કહેવામાં આવે છે. તો આ એવું કીધું છે કે આ આકાશથી લઈને પાતાળ, તો આ અગ્નિ સ્નાનનું પણ મહત્વ છે. એટલે હોલિકા દહન એ યજ્ઞનું પણ આમાં મહત્વ છે. એટલે આ હોળી એવું કીધું છે કે ફાગણ મહિનામાં વસંત ઋતુના પ્રારંભમાં એવું કીધું છે કે આ વસંત ઋતુનું જ્યારે મિલન થતું હોય ત્યારે વસંત ઋતુના પ્રારંભમાં એવું કીધું ઉનાળો, હા, એટલે શિયાળાની ઋતુમાંથી આ ઉનાળાનું જ્યારે પ્રવેશ થાય છે, એટલે આ વસંત ઋતુના પ્રારંભની અંદર આ હોળિકા એ તહેવાર આવતો હોય છે. અને ઋતુનો આ સમન્વય, કારણ કે હું કહેવા માગીશ આ દર્શક મિત્રોને કે આ આપણા ગુર્જર પ્રદેશ અને આપણી આ ભારત આ એક જ દેશ એવો છે, બીજા બધા દેશોમાં 6 ઋતુઓ નથી.
એમાં તો શિયાળો, ઉનાળો અને ચોમાસું જ હોય છે. પણ આ હોળી, આ હોળીમાં આ વસંત ઋતુ, આ વસંત ઋતુ છ છ ઋતુ આપણને અહીંયા જોવા મળે છે. તો એ આ વસંત ઋતુમાં જે કોઈ પણ હોલિકા માતાની પૂજા કરે છે, એટલે કીધું કે અગ્નિદેવની પૂજા કરે છે. અને જે જૂનો જે બધો જે આપણા કીધું છે કે જે જૂના શરીરના જે વસ્ત્ર, જૂના કાષ્ઠ, એનાથી હોળી પ્રગટાવવામાં આવે છે, એ યજ્ઞ કરવામાં આવે છે. માટે આ હોળી એવું કીધું છે કે ફાગણ સુદ પૂનમના આગલા દિવસે, એ દિવસે કરવામાં આવે છે. ગામના ચાર રસ્તા ઉપર સુંદર એવી જૂના કાષ્ઠોની સમિધા અથવા તો ગોબરના ગાયના કંડાથી એ અગ્નિ પ્રગટાવવામાં આવે છે. એને જ આ હોલિકા માતા. આની પાછળ આપની વાત સાચી છે શિવાનીબેન કે ભક્ત પ્રહલાદની અને એની પણ કથા જોડાયેલી છે. તો આ હોળીનો પર્વ આ અતિ પવિત્રમાં પવિત્ર પર્વ છે. આ ખૂબ જ જાણવા જેવી આમાં કથાઓ પણ છે અને આ હોળી પવિત્ર અવશ્ય મનાવવો જોઈએ, આ રંગમાં રંગાવવું જોઈએ. અને આ હોળીના પર્વની મારા અને મારા ભક્તજનોને મારી શુભેચ્છાઓ છે કે આ પવિત્ર અવસર આવ્યો છે.
હરિપ્રસાદજી, હોળીની જે પણ ઉજવણી છે ભારતભરમાં થાય છે, તો ખાસ કરીને કઈ કઈ જગ્યાઓ છે કે જ્યાં અલગ અલગ રીતે હોળીની ઉજવણી થાય છે?
બિલકુલ સાચી વાત છે. બધી જગ્યાએ અલગ અલગ હોળી પ્રગટાવવામાં આવે છે. હા, અલગ અલગ પ્રકારે હોળી પણ રંગોળી કરવામાં આવે છે. તો ઉત્તર ભારતની અંદર લઠમાર હોળી, ગોકુળ મથુરા આપણે વૃંદાવન જઈએ તો ત્યાં લઠમાર હોળી પણ રમાડવામાં, ત્યાં આગળ 7 દિવસ પહેલા, જેમાં આપણે હોળાષ્ટકનો આરંભ થાય એટલે 8 દિવસથી ત્યાં આગળ એવું કીધું છે કે આજ બીરજ મેં હોલી રે ઓ રસિયા, હોલી રે ઓ રસિયા, ભર જોરી રે ઓ રસિયા, કોન કોન ગાંવ કે કાના રે ઓ રસિયા, કોન કોન ગાંવ કી રાધા ગોરી રે ઓ રસિયા. એટલે પછી પાછળ બધા ભક્તજનો પણ કહેતા હોય છે કે નંદ ગાંવ કે કાના રે ઓ રસિયા, બરસાના ગાંવ કી રાધા ગોરી રે ઓ રસિયા, આજ બીરજ મેં હોલી રે ઓ રસિયા. એટલે લઠમાર હોલી આવું કીધું છે કે એકબીજા ઉપર રંગ છાંટીને તું રંગાઈ જાને, રંગમાં ભક્તિના રંગમાં રંગાઈને. હા, એટલે એવું કીધું છે કે અલગ અલગ પ્રકારના રંગનું પણ મહત્વ હોય છે. હા, અલગ અલગ રંગના પ્રમાણે એ રંગની હોળી રમવામાં પહેલા જમાનામાં એવું કીધું છે કે કેસુડાના રંગથી, અબીલ ગુલાલથી એ રંગમાં રંગાવવામાં આવતું. એટલે અબીલ કોઈ આપણે જીતતા હોય ત્યારે આપણે ગુલાલ ઉડાડવું જોઈએ, જ્યારે વિજય પ્રાપ્ત થાય ત્યારે કંકુનો ચાંદલો જેમ કરવો જોઈએ. ત્યારે એવું કીધું છે એ લાલ અને અબીલ એ સુગંધી દ્રવ્ય, સફેદ રંગ એ કીધું છે અને ભગવા રંગ. તો અત્યારે રંગના વિષયમાં મારે વધારે જવું નથી, આચાર સંહિતા ચાલે છે, પણ માટે કીધું છે કે આ રંગાઈમાં એવું કીધું છે કે આ એકબીજાને રંગમાં રંગાવાનો પવિત્ર તહેવાર એટલે કે હોળી, એકબીજાને ઓળખવાનો તહેવાર, એકબીજાના રંગમાં. એટલે કીધું છે કે રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા, તો ત્યારે ભગવાન આખા બધાને રંગી દેતા હતા. એટલે આ રંગાઈ જાને પહેલો રંગ એ ભગવાને રંગ્યો હતો. એટલે આ હોલિકાના આ મહત્વની અંદર એવું કીધું છે કે એકબીજાના રંગમાં રંગાવું. હા, એવું કીધું છે કે આ નવ રંગ છે, એ નવે નવ રંગમાં એ જીવાત્માને એવું કીધું છે કે મનુષ્ય દેહ મળ્યો છે તો એ નવા રંગ, જેમ નવી ઋતુઓ જેમ બદલાતી જાય છે એવી રીતે નવા રંગમાં રંગાવાનો આ પવિત્ર ઉત્સવ એટલે કે આ હોલી. એટલે એમાં બધાય રંગમાં આપણે રંગાઈએ અને ભગવાનના પહેલાં તો આપણે ચૂંટણીના રંગમાં, આચારસંહિતાના રંગમાં, ભગવાનના રંગમાં અને આ બધા રંગમાં આપણે રંગાઈએ. એટલા માટે એવું કીધું છે કે આ હોલી માતાની પણ પૂજા અવશ્ય કરવી જોઈએ. અને એનું શુભ મુહૂર્ત એવું કીધું છે કે ચૌદસ, એવું કીધું છે કે આગલે દિવસે, આ વખતે ગ્રહણ પણ આવે છે, પૂનમના દિવસે ગ્રહણ પણ આવે છે, તો પણ ભારતમાં દેખાવાનું નથી. પણ એ ગ્રહણમાં વિષય આપણે વાત કરીશું, પણ ભારતમાં દેખાવાનું નથી, એ ઉત્તર અમેરિકામાં અને અમેરિકા સાઈડ એ ગ્રહણ દેખાવાનું છે અને એ સવારનો સમય છે. હા, તો પણ ગ્રહણની અસર આપણને સૂતક તો પાળવું જોઈએ, એટલે સૂતક પાળીશું આપણે, તો સૂતક પાળવું જોઈએ અને સાયંકાલે હોલિકા માતા પ્રગટાવવા જોઈએ. એના પણ વિશેષ મુહૂર્ત છે, એની પણ આપણે ચર્ચા કરીશું.
જી બિલકુલ, હોલિકા દહનની આપણે વાત કરીએ, કારણ કે હવે એ જ પ્રશ્ન છે, તો હોલિકા દહનનું પોતાનું મહત્વ છે અને હોલિકા દહન આ શબ્દ આપણે બોલીએ એટલે આપણને હોલિકા યાદ આવે અને ભક્ત પ્રહલાદની જે ભક્તિ છે એ યાદ આવે, તો તેના વિશે જણાવો અને સાથે તમે મુહૂર્તની પણ જે વાત કરી છે એ મુહૂર્ત પણ જણાવો કે આ વખતે હોલિકા દહનના કયા શુભ મુહૂર્ત છે.
પ્રથમ તો સતયુગની જે મુખ્ય જે આ હોલિકા માતાની કથા છે, વાર્તા છે, જે શ્રીમદ ભાગવત પુરાણમાં, બ્રહ્મ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણમાં બતાવવામાં આવી છે.
જી.
સતયુગમાં ગણેશજીના હાથે લખેલી અને વેદવ્યાસજીએ કહેલી અને આખી કથા દરેક લોકોએ સાંભળેલી. એ હિરણ્યાક્ષ અને હિરણ્ય કશ્યપ બે ભાઈઓ હતા. બ્રહ્માજી જોડેથી તેમણે વરદાન પ્રાપ્ત કર્યું અજર અને અમર થવાનું. પણ હિરણ્યાક્ષનો વધ તો થઈ ગયો, પણ એક ભાઈ રહી ગયો, એનું નામ હતું હિરણ્ય કશ્યપુ. એની પત્ની હતી કયાધુ. એમ તો ઘણી પત્ની હતી, પણ એનો જ પુત્ર, એનો સુપુત્ર, એનો ચિરંજીવી કયાધુ કુમાર પ્રહલાદજી હતા. એટલે કયાધુ કુમાર પ્રહલાદજી, એને ત્યાં જન્મ થયો એ હિરણ્યાક્ષ. એટલે આમાં ભગવાન આપણે બહુ કથા તો કીધું છે જેને કોઈ ન પહોંચે એને પેટ પહોંચે. એટલે કીધું છે કે જે મહા અસુર હતો, જે મહારાક્ષસ હતો, હા, જે ભગવાનમાં માનતો નતો, નરાતમ નાસ્તિક હતો, એવો હિરણ્ય કશ્યપુ, એણે બહુ જ અત્યાચારો આરંભ કર્યા. બ્રહ્માજી જોડે તેણે વરદાન માગ્યું, વરદાન માગ્યું કે હું અજર અને અમર થઈ જાઉં, દિવસે ન મરું, રાત્રે પણ ન મરું, એવું કીધું છે. કોઈ મહિનામાં ન મરું એવું કીધું. ન મને કોઈ પુરુષ મારી શકે, ન મને કોઈ સ્ત્રી મારી શકે.
મને એવું કીધું છે કે ના હું ઘરમાં મરું, ના હું બહાર મરું, ના હું પાંચે પાંચ તત્વ, એટલે કીધું અગ્નિ, આ અગ્નિવાસ, અગ્નિ સ્નાન પણ આ હોલી છે એ ઉનાળાની હવે અગ્નિ લેવાની છે. હવે આપણે કડકડતો તાપ, એમાં આપણે અમદાવાદમાં રહીએ છીએ તો આપણે અમદાવાદની ગરમી તો આપ સર્વ દર્શક મિત્રો જાણતા હશો, એટલે અગ્નિનો તાપ લેવાનો છે.
હા.
એટલે પ્રથમ પહેલા હોળીનો તાપ લઈ લઈએ ને તો લૂ લાગે નહીં. એટલે પહેલા હોળીની ઉતાસણી, એટલે હોળીનો તાપ પહેલા લેવો જોઈએ, કારણ કે આપણે અમદાવાદની ગરમી આપણે જોઈએ છીએ. તો હોળીના હુતાશણીથી એ હિરણ્યાક્ષ અને હિરણ્ય કશ્યપુએ અજર અને અમરનું વરદાન માગ્યું. દિવસે ન મરું, રાત્રે ન મરું, કીધું કોઈ કાળે ન મરું, કોઈ માનવથી નહીં, કોઈ ધનથી નહીં, ક્યારેય હું કોઈનાથી ન મરું, પશુથી નહીં, પક્ષીથી નહીં, આવું વરદાન માગ્યું. પણ એવું કીધું છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, જ્યારે કાળ આવવાનો હોય ત્યારે એનો કાળ નિશ્ચિત છે, નિશ્ચિત છે અને નિશ્ચિત છે. અને એના જ ઘરે જેને કોઈ ન પહોંચે એને પેટ પહોંચે, સાક્ષાત ભગવાન ભક્ત રૂપે, ભક્ત પ્રહલાદજી રૂપે ત્યાં પ્રગટ થયા છે. અને બાળપણમાં જ એમણે ભક્તિ વરી છે. તો બાળપણની અંદર ભક્ત પ્રહલાદજી વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, નારાયણ નારાયણ મંત્રના જપ કરતા હોય, પાઠશાળામાં ભણા જાય તો રામના નામનો એકડો ઘૂંટાય છે, બગડે બળભદ્ર વીર ભણાય છે, તગડે ત્રિકમ દેવ અને ચોથે ચાર વેદ ભણાય છે, પાંચમે પંચ પુરુષોત્તમ, આવી કથાઓ લોકો જાણે છે. તો આ પ્રહલાદજીને અનેક એવું કીધું છે કે તારા પિતા અસુર છે ને અસુરને ત્યાં આગળ પરમ ભક્ત જન્મેલો છે અને એને મારવાના ઘણા પ્રયત્ન કરે છે, એને ભૂલાડવાના ઘણા પ્રયત્ન કરે છે, એના ગુરુજીને પણ મારે છે, હિંસા કરે છે કે તમે આને ખોટું શીખવાડો છો, એટલે એણે શિક્ષાનો પણ રહિત કરી દીધો છે. પણ ભક્ત પ્રહલાદજીની લાજ હંમેશા ભગવાન રાખે છે. અને ભક્ત પ્રહલાદજી જે બાલ્યાવસ્થામાં કયાધુ કુમાર હતા, તો એણે ભગવાનમાં એટલી ભક્તિમાં રંગમાં રંગાઈ ગયા હતા, એટલા ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા કે એમને ભગવાનના નામ સ્મરણ સિવાય કશું દેખાતું નથી. અને આમાંથી આપણને એ જોવા મળે છે કે ભગવાન ક્યાં છે, તો ત્યારે પ્રહલાદજીએ કીધું છે કે બધી જગ્યાએ છે. તો આપણે એ પણ જાણવું જોઈએ, શીખવું જોઈએ કે ભગવાન બધી જગ્યાએ છે. આ હોળીનો દિવસ છે, એટલે હોળીના દિવસે આપણે જાણવું જોઈએ કે ભગવાન બધી જગ્યાએ ક્યાં છે. બધે અગ્નિમાં છે, ચાર રસ્તે છે, હોળીમાં છે, રંગમાં છે, બધી જગ્યાએ ભગવાન છે. ત્યારે હિરણ્યકશ્યપે કીધું શું આ સ્તંભમાં છે, શું આ જગ્યાએ છે? ત્યારે કીધું કે હા, સર્વસ્વ છે, મારા ભગવાન તો સર્વમય અખિલાંડ કોટી બ્રહ્માંડ નાયક છે. ત્યારે ભગવાને ત્યારે હિરણ્યકશ્યપુએ જ્યારે સ્તંભ માર્યો અને એ સ્તંભમાં ગદાનો પ્રહાર કર્યો અને એ સ્તંભમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. નરસિંહ ભગવાન પ્રગટ થયા એટલે અધિક મહિનામાંની જ્યારે હોળી આવે ને ત્યારે નરસિંહ જયંતિ કહેવામાં આવે છે દર 3 વર્ષે. કારણ કે હિરણ્યકશ્યપુ ક્યારે મર્યો હતો? તો કે અધિક મહિનામાં, કારણ કે કોઈ 12 મહિનામાં તો મરે નહીં, એટલે અધિક મહિનામાં મર્યો હતો. ક્યારે મર્યો હતો? તો કે સંધ્યા કાળે.
ક્યાં મર્યો હતો? તો કે બહાર ચાર રસ્તે ઉમરા ઉપર, નહીં ઘરમાં નહીં બહાર નહીં, એવી રીતે. હા, કોણે માર્યો હતો? તો કે નરસિંહ, નર અને સિંહે ભેગા થઈને માર્યો હતો. હા, એટલે એ આ કથા એની સાથે જોડાયેલી છે અને આનું પાલન કરવું જ જોઈએ. તો ભક્ત પ્રહલાદજીની ભગવાનના દર્શન થયા હતા અને હોલિકા માતા જે એના ફૈબા હતા, હિરણ્યકશ્યપુની બહેન હતા, તો એ હોલિકાને પણ વરદાન હતું કે મને અગ્નિ બાળી ન શકે. દક્ષિણ ભારતના કે આફ્રિકાના હશે કે મને કોઈ અગ્નિ બાળી ન શકે એવા. તો એ હોલિકા દેવી, એ હોલિકા દેવીને જ્યારે અગ્નિ બાળી ન શકતું હતું ત્યારે એ ખોળામાં બેઠા પ્રહલાદજી, ત્યારે એ સમયે કીધું છે કે અગ્નિ સાક્ષાત અગ્નિદેવ, કારણ કે જેણે ભગવાનના રંગમાં રંગાઈ ગયા છે, ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે, એવા પ્રહલાદજીને અગ્નિદેવ પણ બાળી શક્યા નથી અને એ હોલિકા બળી ગઈ છે. ત્યારે હોલિકાએ કીધું છે કે વરદાન હોય, હા, ગમે તેવું અગ્નિમાં તમે કોઈ પણ દેવતાની તમારા પાસે પદવી હોય, કોઈ પણ એ શીખવા મળે છે આપણને કે કોઈ પણ જાતની ડિગ્રી હોય, કોઈ પણ શક્તિ હોય, તમારી પાસે પરમાણુ શક્તિ હોય, તો એનો દુરુપયોગ ન કરવો જોઈએ. તો એ એટલા માટે જ એ હોલિકા બળી ગઈ છે. એ પોતે જ કરેલા પાપના લીધે, પોતે જ કરેલા પાપના લીધે હોલિકા બળી ગઈ. એટલે કીધું આપણે કરેલા જો પાપ હોય એ બાળવા હોય તો હોળીની અંદર હોળીની પૂજા કરવી જોઈએ. કંકુ, ચંદન, ચોખા, અક્ષત, ખજૂર, ધાણી, હા, અને હોળીનો હાયડો, સાકર અને ગોળ, આનાથી જો હોલિકા માતાને અને એક શ્રીફળ આપણા કુળની ઉન્નતિ માટે જો કરવામાં આવે તો હોલિકા અગ્નિદેવ પ્રસન્ન રહે છે. અને એવું કીધું છે કે ભગવાન ભક્ત જેવો, પ્રહલાદજી જેવો એને સુપુત્ર કુળ વધુ, કયાધુ એટલે કે કુળ વધુ, કયાધુનો અર્થ થાય માતા પુત્ર કયાધુ, કે એનો કુળને આગળ વધારવા વાળો બને છે. એટલા માટે જે કોઈ પણ હોળીનો આ વ્રતમાં હોળી માતાના દર્શન કરે, એની પૂજા કરે છે, ગૃહિણીએ તો ખાસ કરવી જોઈએ અને સહજોડે હોલિકાની પ્રદક્ષિણા પણ કરવી જોઈએ.
જી હરિપ્રસાદજી, એટલે આ સૂચવે પણ છે કે તમને વરદાન પ્રાપ્ત હોય અને ખરાબ કામ કરે રાખશો તો અંત એ ખરાબ જ આવવાનો છે અને એ નિહિત છે, ભલે ગમે તેટલા વરદાન હોય. સાથે જ આ વખતના મુહૂર્તની આપણે ખાસ વાત કરીએ, આ વખતે કયા મુહૂર્ત છે કે જે ખૂબ જ શુભ છે?
બિલકુલ, મુહૂર્તમાં બધે જગ્યાએ જો મારા મોબાઈલમાં પણ ઘણા બધા અપવાદો આવી ગયા છે કે ક્યારે હોળી ઉજવવી ને ભદ્રા આવે છે ને ગ્રહણ આવે છે ને કે આ બધા ફોનો શું છે, મને પણ લોકો કહેતા હોય છે.
હા,
અને બધા દર્શક મિત્રો પણ એક પ્રકારના એક દુવિધામાં ઉત્પન્ન થઈ જતા હોય છે કે હવે શું કરવું, આપણે ક્યારે હોળી પ્રગટાવી અને શું કરવું, આ ગ્રહણ છે તો શું કરવું. તો આ ધ્યાનપૂર્વક સાંભળજો કે હોળિકા માતા સંધ્યા સમય પછી જ પ્રગટાવવામાં આવે છે.
અને એવું કીધું છે કે પૂનમના દિવસે પૂર્ણિમા પહેલા, એટલે કે એની રાત્રિએ, એટલે પૂનમની જો રાત્રિએ પ્રગટાવો તો એકમ થઈ જાય, સંધ્યા ચંદ્રોદય, હા, સૂર્યાસ્ત થઈ ગયો, એટલે પૂનમના આગલા દિવસે જ પ્રગટાવવામાં આવે છે, એટલે ચતુર્દશીના દિવસે જ પ્રગટાવવામાં આવે છે. માટે આ હોલિકા માતાનું જે શુભ મુહૂર્ત છે એ સાયંકાલે, એવું કીધું છે સાયંકાલે આવે છે.
Incoming call from India identified by Truecaller.
તો સાયંકાલે દેવતાઓનું, અગ્નિ દેવતાઓનું સ્મરણ કરીને, એવું કીધું છે ઘરની અંદરનો જે કોઈ કકળાટ છે એ કાઢીને, એવું કીધું છે કે સારા પવિત્ર જગ્યાએ, એવું કીધું છે ગામના જે ગાગરબેડું બાંધતા હોય કે ગામનો જે ચોકો હોય કે ચાર રસ્તા હોય ત્યાં આગળ સુંદર ગંગાજલ છાંટીને, કીધું છે ત્યાં આગળ સમિધા, ઉત્તમમાં ઉત્તમ કાષ્ઠ સમિધા લાવવા, સુકાઈ ગયેલા લાવવા, લીલા લાવવા નહીં. લીલા લાકડા જે છે એ કાપવા ન જોઈએ, વૃક્ષો કાપવા ન જોઈએ, સુકાઈ ગયેલા અથવા તો આમ તો કીધું છે કે ગાયના કંડાથી જ, ગાયના છાણથી જ માટે કરવું જોઈએ.
Incoming call from India identified by Truecaller.
અને ગાયના છાણના કંડાથી કરીને એ ગાયના છાણના કંડામાંથી કરીને જ એ કરવું જોઈએ. અને ગાયના છાણના પવિત્ર અગ્નિ ગંગાજલથી ધ્યાન કરીને અગ્નિ દેવતાઓનું સ્મરણ કરીને એવું કીધું છે કે તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણા કરી પછી પ્રગટાવવામાં આવે છે. એને અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, ચંદન આ બધું એને અર્પણ કરવા. અને અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, ચંદન બધું અર્પણ કર્યા પછી એ અગ્નિ દેવતા એવું કીધું છે કે તે હોલિકા માતા, અગ્નિદેવ, ભગવાન અગ્નિ નારાયણનું પ્રથમ સ્મરણ કરવું, કારણ કે ભગવાન નારાયણનો તહેવાર છે એટલે અગ્નિ નારાયણનું સ્મરણ કરવું, હોલિકા માતાનું સ્મરણ કરવું. અને ભક્ત પ્રહલાદજી એવું કીધું છે સજોડે એવી રીતે અમારા ઘરે પણ આવા ભક્ત જન્મે, કયાધુ કુમાર જન્મે, ભગવાન પણ અમારા ઘરે પણ પ્રગટ થાય અને અમારા જીવનમાં જે અગ્નિ તત્વ છે એનો નાશ થાય. એવું કીધું છે કે એ અગ્નિવાસ અમારામાં થાય અને માટે એ અગ્નિ તત્વ દેવતાઓ હોલિકા માતાની એ પ્રથમ પૂજા, અગ્નિ સ્નાન માટે હોલિકા માતાની પ્રથમ પૂજા સાયંકાલે. એવું કીધું છે કે આમ તો બધા કહે છે કે 9 વાગ્યા પછીનું મુહૂર્ત છે અને ચંદ્રોદય પહેલા 9:22થી લઈને એવું કીધું છે અને 11 રાતના 11:37 સુધી, 11:37 સુધી આ મુહૂર્ત અવશ્ય કરવું જોઈએ. અને આ પહેલા તો આમ સંધ્યા સમય એટલે 7:30 પછી પણ તમે કરી દેશો તો અતિ ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે.
Incoming call from India identified by Truecaller.
એટલે 7:30 પછી એટલું કીધું સૂર્ય અસ્ત થાય ત્યારે અવશ્ય કરવું જોઈએ.
ત્યારે ઘણી સાચી વાત છે, સૂર્ય અસ્ત થાય ત્યારબાદ કરવું જોઈએ અને ખાસ કરીને વોટ્સએપનો જમાનો છે એટલે આવી બધી કન્ફ્યુઝન ઊભી થતી હોય છે અને એનું જ કારણ છે કે આપણે તમારી પાસેથી જાણ્યું ત્યારે ઘણી બધી કથાઓ તમે કહી અને સાથે જ મુહૂર્તની પણ આપણે વાત થઈ ગઈ, પરંતુ મુહૂર્તની સાથે સાથે એ બાબત પણ જાણીશું, કારણ કે આપણે જ્યારે પૂજા કરતા હોઈએ તો ધાણી અર્પણ કરતા હોઈએ છીએ, ખજૂર અર્પણ કરીએ છીએ, તો એવું પણ કહેવામાં આવે છે કે કોઈ વિશેષ ફળ જોતું હોય તો કોઈ વિશેષ વસ્તુ પણ અર્પણ કરવી જોઈએ, તો એ ખાસ જાણવા માંગીશું તમારી પાસેથી.
સાયલેન્ટ કરો તો. બિલકુલ હોલિકા માતાની પૂજા કરવા માટે રવિવારના દિવસે સાયંકાલે આપણા આંગણામાં, પટાંગણમાં એવું કીધું છે કે જ્યારે ગામ સમસ્ત હોળી પ્રગટાવવામાં આવે, પહેલાં ગામ સમસ્ત હોળી, આખા ગામનો જોડે એવું કીધું છે કે જે શત્રુઓનો વિનાશ થાય, આપણા આખા ગામમાં આજુબાજુમાં જેટલા બેક્ટેરિયાઓ છે એનો નાશ થાય, એવા ભાવ સાથે એ હોલિકા માતાના એવા સુંદર સમિધા લાવવા જોઈએ. હા, તો એમાં એવું કીધું છે કે જે કોઈ પણ એ હોલિકા માતાની પૂજા, એવું કીધું છે કે સૌ પ્રથમ તો જે શ્રીફળ, અબીલ, ગુલાલ, કંકુ એ તો નિત્યક્રમ હોય જ છે, પણ પોતાના અનુસાર એવું કીધું છે કે જે કંઈ પણ એવું કીધું છે કે જો શત્રુઓ વધી ગયા હોય તો સરસવના દાણા જો એમાં ઓમ રીમ હોલિકા માતાય નમઃ અને સરસવના દાણા જો અંદર આહુતિ આપવામાં આવે તો એના સર્વ શત્રુઓનો નાશ થાય છે. જો સોપારી, હા, કોઈ તમારે એવું કીધું છે કે આપણે કોઈની સોપારી આપી દઈએ, હા, તો એ સોપારીનું ફલદાન એવું કીધું છે તો ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રદાન કરે છે. હા, તો સોપારી જો એ હોલિકા માતાને અર્પણ કરવામાં આવે, બધા શ્રીફળ એટલા માટે જ કરતા હોય છે કે યજ્ઞની અંદર કે આપણે શ્રીફળ હોમીએ તો શુભ લક્ષ્મી, શ્રી લક્ષ્મી એટલે શ્રીફળ, જો શ્રીફળનો હોમ આપણે કરીએ એ તો લક્ષ્મીદાયી છે, એટલે કીધું લક્ષ્મી માતાના આશીર્વાદ મળે છે. એટલા માટે શ્રીફળ હોમવાથી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ગુગળનો યજ્ઞ, ગુગળ કરીએ તો એની જેની સુગંધ પણ આવતી હોય છે, તો એમાં રુદ્રદેવ પ્રસન્ન થાય છે. તો ઓમ રુદ્રાય નમઃ એ મંત્રનો જપ કરીને ગુગળનો યજ્ઞ પણ કરી શકાય છે. એટલે સારી ઉત્તમમાં ઉત્તમ નવગ્રહોની પણ સમિધા છે. તો રાશિ અનુસાર પણ એવું કીધું છે, કીધું સૂર્ય જેનો સ્વામી હોય એ અર્ક આંકડાની સમિધા જો હોમે સુકાઈ ગયેલી હોય તો ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ચંદ્રની હોય તો એવું કીધું છે પલાશ, આ પલાશનો પણ આ તહેવાર છે, ચંદ્ર ઉત્સવ, ચંદ્ર એટલે કે શાંતિનું પ્રતીક છે. કેસુડો એટલે કીધું છે ને કે કેસુડાના રંગમાં રંગાઈ જાજે, એટલે આ કેસુડાના રંગમાં એ કેસુડાનો જ એવો રંગ છે, એટલા માટે જ આ હોળી માતામાં રંગમાં આ ઉત્સવમાં એવું કીધું છે કે ચંદ્ર દેવતાની કૃપા પ્રાપ્ત થાય. આ કેસુડાના રંગથી જો રંગાવવામાં આવે તો ચંદ્ર દેવતાની કૃપા પ્રાપ્ત, એનું જે પલાશ કહેવામાં આવે છે, પલાશ. પછી આવે છે ખદીર, પછી આવે છે પીપળો, પછી આવે છે ચંદનનું કાષ્ઠ ગુરુમાં. તો આ પ્રકારે અર્ક, પલાશ, ખદીર, આપા માર્ગોત, પીપલ, ઔદુંબર, શમિદુર્વા, કુશશ્ચ સમિધ ક્રમાત, આ પ્રમાણે નવગ્રહની સમિધાનો યજ્ઞ પણ કરી શકાય છે. પણ વિશેષતઃ ચોખ્ખું ગાયનું ઘી જ હોમવું જોઈએ. બધાએ વાટકી વાટકી પોતાના આંગણામાં લઈ જવું જોઈએ. ત્યારબાદ કંકુચંદનથી તેની પૂજા કરવી જોઈએ અને સજોડે સપરિવાર સાથે તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. પછી શ્રીફળ હોમવું જોઈએ. જલધારા, જેમ આપણે ગિરિરાજજીને પણ જલધારા કરતા હોઈએ છીએ, પયધારા કરતા હોઈએ છીએ, એવી રીતે જલધારા કરવી જોઈએ.
જી.
અને જે ધાણી છે, ખજૂર છે, એનું પણ આપણે શિવાની બેને પૂછ્યું હતું, તો એનો પ્રશ્ન પણ હું જવાબમાં કહીશ કે કે આ ધાણી અને ખજૂર એ ભક્ત પ્રહલાદજીને અગ્નિ દેવતાને અર્પણ કરવામાં આવે છે. જુવારની ધાણી હોય તો એ ધાન ધનધાન્ય સમૃદ્ધિ કરે છે. જે ભગવાને આપણે આપ્યું છે એ ભગવાનને આપણે અર્પણ કરવાનું છે. એટલે જુવાર એટલે કીધું ધન ધાન્ય, એટલે આપણે મકાઈની પણ ધાણી થાય. મમરા, હા, તો કે જે વગર એવું કીધું છે કે આ મમરા છે, જે એવું કીધું અંકુરિત થાય છે, એવી વસ્તુનું દાન જે ભગવાને બનાવેલી છે એવી વસ્તુનું એ યજ્ઞનારાયણને અર્પણ કરવામાં આવે તો એ હોળીની હુતાશણી, એ અગ્નિની જે જ્વાળા હોય ને એના ઉપરથી ખગોળશાસ્ત્રીઓ અને જ્યોતિષાચાર્યો નક્કી કરે છે કે આવનારું વર્ષ કેવું રહેશે, આવનારા આ વર્ષમાં કેવી ખેતી થશે, આવનારા આ વર્ષમાં કેવા કેવા લોકોને માન મળશે, કેવા કેવા લોકોને સન્માન મળશે. એ હોળીના અગ્નિના તાપથી, હોળીની જ્વાળાથી એ ખબર પડી જાય છે. એટલે હોળીની અંદર જો ગામ સમસ્ત જો યજ્ઞ કરવામાં આવે તો આખા ગામમાં શું થવાનું છે ખબર પડે, આખા રાજ્યમાં શું થવાનું છે એ પણ ખબર પડે, અને આખા દેશમાં શું થવાનું છે એ હોળીની જ્વાળાથી જ્યોતિષીઓ, ખગોળશાસ્ત્રીઓ અને જૂના ગઈઢાઓ પણ જાણતા હતા. એટલા માટે આ ગામ સમસ્ત યજ્ઞ કીધું, રાજ્ય સમસ્ત, રાષ્ટ્ર સમસ્ત યજ્ઞ એટલે કે હોલિકા માતા. અને આ યજ્ઞમાં આપણે એવું કીધું છે કે બલિદાન જેમ પ્રહલાદજી અર્પણ કર્યું, કયાધુ માતાએ અર્પણ કર્યું, એવી જ રીતે હોલિકા માતાની પૂજા એટલે કે અગ્નિ જેવું વરદાન તમને પ્રાપ્ત થાય, અગ્નિવાસ, અગ્નિ દેવતાનું વરદાન પ્રાપ્ત થાય. અગ્નિ રોજ આપણે જલ સ્નાન કરીએ છીએ, એવી રીતે અગ્નિ સ્નાનનું પણ મહત્વ છે. અને આ હિરણ્યકશ્યપુ અને એ સતયુગથી લઈને અત્યાર સુધીની એ કથા આ ફાગણ મહિનામાં સુદ ચૌદસની રાત્રિએ, કારણ કે સૂર્યોદય પૂનમની રાત્રિએ, તો એમાં સવારે એવું કીધું છે કે 10 વાગે થી લઈને બપોરે 3 વાગ્યા સુધી પહેલા ગ્રહણ પાળવું જોઈએ. ભલે અહીંયા નથી દેખાવાનું, કોઈ વાંધો નહીં, પણ સૂતક પાળવું જોઈએ. તો રવિવારે સવારમાં 10 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી એ સૂતક કાળ છે, એ સૂતક કાળ પાળવો જોઈએ, એમાં ખાવું પણ ન જોઈએ.
જી
અને સૂતક કાળ પાળ્યા પછી સાયંકાલે પવિત્ર સ્નાન કરીને જ હોલિકા માતાનું પ્રગટાવીને એનું પૂજન કરવું જોઈએ.
જી હરિપ્રસાદજી, અને અંતમાં એક સીધો સાદો મંત્ર કે જે દર્શકો કરી શકે.
ઓમ અગ્નિનારાયણાય નમઃ, ઓમ હ્રીમ હોલિકા દેવીએ નમઃ. અને પ્રહલાદજી જે મંત્રનો જપ કરતા હતા એ મંત્રનો પણ જપ કરી શકાય છે. ખાલી નારાયણ નારાયણ. અને આ યજ્ઞ નારાયણ, અગ્નિ નારાયણ, એ યજ્ઞ નારાયણે હોલિકા માતાએ પણ જપ કર્યો હતો, પ્રહલાદજીએ પણ તેનો જપ કર્યો હતો. તો આ મંત્રનો જપ, રીમ મંત્ર એ બીજ મંત્ર છે, રીમ મંત્ર બોલવાથી મહાલક્ષ્મી મહાસરસ્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. એટલે આ મંત્રનો જપ પણ કરીને રીમ હોલિકા દેવીએ નમઃ અને ભક્ત પ્રહલાદજીનો મંત્ર છે વિષ્ણવે નમઃ, એ મંત્રનો જપ કરવો જોઈએ.
તો બિલકુલ મંત્રોનો જાપ કરવો જોઈએ અને આ હોલિકા દહન વખતે આપણે ચોક્કસ એવો નિર્ધાર કરીએ કે જે પણ નકારાત્મકતા છે, અહંકાર છે એને આપણે પણ બાળી દઈએ અને ભગવાનને અર્પણ કરી દઈએ અને ભગવાનની કૃપા આ વખતે ચોક્કસથી મેળવીએ. ત્યારે હરિપ્રસાદજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપે જાણ્યું જેમ હરિપ્રસાદજીએ જણાવ્યું કે કેવી રીતે પૂજા થાય અને કયો આ મુહૂર્ત આ વખતે ખાસ રહેવાના છે અને સાથે જ હોળી સાથે જણાયેલી કથા પણ આપણે જાણી. ત્યારે આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું, મને આપશો રજા. નમસ્કાર.